વાત કરીએ સમાચારની હાલ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા ખાતે સેવા સદનમાં ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, જેને લઈને સરપંચ ઉમેદવારીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખના કારણે નસવાડી સેવા સદન ખાતે સભ્ય અને સરપંચની ઉમેદવારીના ફોર્મ ભરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. સાથે નસવાડીના નગરના રાયનકોડા વિસ્તારના વોર્ડ નંબર 9ના અપક્ષમાં ઉમેદવારી ફોર્મ ભરવા માટે લોકો આવ્યા હતા. નસવાડીથી રાજુ ભીલનો રિપોર્ટ, Karnavati News, Chhota Udepur.
આ ચૂંટણી જે થઈ રહી છે અને એટલો બધો ઉમંગથી માહોલ છે કે દરેક વ્યક્તિ કોઈના વિરોધ કર્યા વગરનો એટલા બધા ઉમંગથી આવેલા છે. જે ઉમેદવારી કરવા આવેલા જે ઉમેદવારો છે એની જોડે મતદારો બી એટલા અતિ આનંદમાં આવેલા છે, જેથી કરી રતનપુરા જૂથ ગ્રામ પંચાયતના મતદારો એટલી ઉમેદથી આવેલા છે, જેથી કરી દરેક ઉમેદવારોને અને સક્ષમ ઉમેદવારોને આ સુકાન આપવામાં આવે છે.
બીજી
પર્વ અને એક ઉજવણી આવી રહી છે, પણ લોકોને એવું લાગે છે કે અમારે ગમે તેવો વહીવટદાર જોઈએ,
સારો ઉમેદવાર,
સારો ઉમેદવાર અને સક્ષમ ઉમેદવાર, જેના હાથમાં સુકાન આપવાનું છે 5 વર્ષની જવાબદારી, જેને પોતાની જવાબદારી 5 વર્ષ એવી નિભાવે કે કોઈ પણ વ્યક્તિને પાણી, લાઇટ, સ્વચ્છતા, ગટર, કોઈ પણ વસ્તુ હોય એ એની જવાબદારી પ્રમાણે નિભાવે.
એટલે સારા વ્યક્તિને સુકાન સોંપવું,
સારા વ્યક્તિને સુકાન સંભાળવાનું કે આપણે પસંદગી એવી કરવાની કે 5 વર્ષ સુધી કોઈને પાણીની તકલીફ ના પડે, કે કોઈને રોડ રસ્તાની તકલીફ ના પડે, કે ના કોઈને સંસ્થા માટેની તકલીફ પડે, કે ના અંધારામાં કોઈનો કિચનમાં પગ પડે.
શું નામ તમારું?
મારું નામ નરપતભાઈ કરશનભાઈ રતનપુર.
પંચાયતની ચૂંટણી એમાં અમારા યુવાન લોકો ઉમેદવારી કરી રહ્યા છે. અમારા ગામમાં સુવિધા ગટરની બી છે, લાઇટની બી વ્યવસ્થા છે, પણ ગટરમાં પાણી બી બહાર નીકળે છે. એ સારું કામ કરવા માટે મેં સારો ઉમેદવાર અમે પસંદ કરી અને આ ઉમેદવારને ફોર્મ ભરાવ્યું. સારી રીતે એ કામગીરી કરે અને સરકારનો જે ખેડૂતને લાભ મળે, ગરીબોને લાભ મળે, એ માટે આ ઉમેદવારને અમે જીતાડવા માટે જીતપુરા પંચાયતની ચૂંટણીમાં ઉભા રાખેલા છે.
કેવું લાગે છે, કેવો માહોલ છે ચૂંટણીનો?
એવો માહોલ છે કે અમે જીતાડશું એ સભ્યને, સરપંચને સારી રીતે માહોલથી જીતાડવાના છે.
લોકશાહીના પર્વની ઉજવણી
લોકશાહીના પ્રવૃત્તિથી અમે જીતાડવાના છે.
બહુ વર્ષો પછી ચૂંટણી આવી, ગામમાં કેવી પાર્ટીઓ ચાલે છે?
આ બહુ વર્ષોથી 6 વર્ષ થઈ ગયા. આ પંચાયતને 6 વર્ષ થઈ ગયા, અત્યાર સુધી મને કોઈ કામમાં મળ્યા નથી. એટલે આ કામમાં મળે એ માટે અમે નવો ઉમેદવાર પસંદ કર્યો છે.
વિકાસ નહીં થયો?
વિકાસ થયો નથી. અમારું પંચાયત ઘર હોય પડી રહ્યું છે, તો એ પંચાયત ઘર હોય બને, ગટરની સુવિધા થાય એ માટે આ ઉમેદવારને અમે પસંદ કરી અને ઉમેદવારી પત્ર ભરેલું છે. એ માટે અમે બહુમતીથી જીતાડવાના છે.
ઓકે, શું નામ તમારું? શું નામ?
નગીનભાઈ ચિમનભાઈ.